નમસ્કાર, Gujarat First માં આપનું સ્વાગત છે. સમાચારો સાથે હું છું આપની સાથે વિકાસ મકવાણા. સમાચારની શરૂઆત કરીએ તો જામનગરમાં પ્રધાનમંત્રીના આગમન પૂર્વે એટીએસ હરકતમાં આવી છે. જે વોર્ડમાં વધુ વિરોધ થયો એ વોર્ડમાં સતત પેટ્રોલિંગ થઈ રહ્યું છે. ડીવાયએસપી, પીઆઈ સહિતની ટીમનું પણ વોર્ડ નંબર બે, ત્રણ, ચાર અને છ માં પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે એટીએસની આ કાર્યવાહી. એટીએસ હાલ સક્રિય થઈ ગયું છે. જામનગરમાં પ્રધાનમંત્રી હાલ પહોંચી રહ્યા છે, જ્યાં તેમના સભા પહેલા જ એટીએસ અને સ્થાનિક પોલીસની ટીમ સક્રિય થઈ છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે અલગ અલગ વોર્ડમાં તપાસ કરવામાં આવી રહી છે. તકેદારીના ભાગરૂપે અહીંયા તપાસ કરવામાં આવી રહી છે. જોઈ શકો છો, પોલીસની ટીમનો કાફલો અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ વોર્ડમાં ફરી રહ્યો છે અને જે એવા સંવેદનશીલ વિસ્તારો છે ત્યાં હાલ તપાસ કરવામાં આવી રહી છે. ડીવાયએસપી, પીઆઈ સહિતની ટીમ વોર્ડ નંબર બે, ત્રણ, ચાર અને છ માં પેટ્રોલિંગ કરી રહી છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે એટીએસની આ કાર્યવાહી. સ્વાભાવિક રીતે પ્રધાનમંત્રી મોદી જ્યારે અહીંયા આવવાના હોય અને તેમની સુરક્ષાને ખાસ ધ્યાનમાં રાખી એટીએસ અને સ્થાનિક પોલીસની ટીમ તપાસમાં જોતરાઈ છે. અલગ અલગ જગ્યાએ ચેકિંગ પણ કરવામાં આવી રહ્યું છે. કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે એટીએસની ટીમ હાલ પહોંચી છે. જુનાગઢમાં થોડી ક્ષણો પહેલા જ પ્રધાનમંત્રી મોદીએ સભા ગજવી હતી અને જ્યાં હજારોની સંખ્યામાં લોકો એકઠા થયા હતા. જનમેદની પર તેમણે વિશ્વાસ વ્યક્ત કરતા કહ્યું કે તમે છવ્વીસમાંથી છવ્વીસ બેઠક તો આપવાના છો, પરંતુ બૂથ છે તે તમારે મજબૂત કરવાનું છે. ત્યાં પોરબંદર અને જુનાગઢના લોકસભાના ઉમેદવાર માટે પ્રચાર કર્યો, સાથે માણાવદર વિધાનસભા પેટા ચૂંટણીના ઉમેદવાર માટે પણ પ્રચાર કર્યો હતો. અને હવે જામનગરમાં જ્યારે પ્રધાનમંત્રી મોદી સભા ગજવવાના છે તે પૂર્વે એટીએસની ટીમ અહીંયા પહોંચી છે અને તપાસ કરવામાં આવી રહી છે. અમારી સાથે સંવાદદાતા નથુ આહિર સંવાદદાતા ત્યાંથી લાઈવ જોડાઈ ગયા છે. નથુ, હવે પ્રધાનમંત્રી અહીંયા પહોંચવાના છે, તેમનું આગમન થાય તે પહેલા હવે એટીએસની ટીમ અને સ્થાનિક પોલીસની ટીમે તપાસ કરી છે, શું વધુ વિગતો?
જી બિલકુલ, જે રીતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સભા બે તારીખની ફિક્સ થઈ હતી, ત્યારબાદનો જે અઠવાડિયાનો ગાળો હતો જેમાં જામનગરના ઉમેદવાર ખાસ તો પૂનમબેન માડમનો સખત વિરોધ થઈ રહ્યો હતો. ક્ષત્રિય સમાજ ઉગ્ર બની, જેને લઈને આજે સભાને લઈને રાજ્યભરની પોલીસને જામનગરમાં ઉતારી દેવામાં આવી છે. સાથે સાથે એટીએસને પણ કમાન સોંપી દેવામાં આવી છે. એટીએસના ચીફ એટલે કે દીપન ભદ્રન જે અત્યારે છે તેઓ જામનગરના એસપી રહી ચુક્યા છે, એટલે કે જામનગરની ભૂગોળથી તેઓ સારી રીતના વાકેફ છે. કયો સંવેદનશીલ વિસ્તાર છે, ક્યાંથી ભાંગફોડ થઈ શકે છે, ક્યાંથી અસામાજિક પ્રવૃત્તિ થઈ શકે છે, જેને લઈને તેઓએ કમાન સંભાળી લીધી છે. આજે જામનગરના વોર્ડ નંબર બે, ત્રણ, ચાર અને છ ના જે વિસ્તારોમાં જે જ્યાંથી વિરોધ થયો હતો ત્યાં આજે સઘન પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું અને જુદા જુદા વિસ્તારોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. એટલે કે વડાપ્રધાન મોદીને લઈને કોઈ અનિચ્છનીય જે બનાવ ન બને તેના પ્રત્યે તંત્ર દ્વારા ખાસ તો કાળજી લેવામાં આવી છે. સાથે સાથે જામનગર છે તે હાલ પોલીસની કિલ્લેબંધીમાં ફેરવાઈ ગયું છે. એટલે કે વડાપ્રધાનના આગમન પૂર્વે જામનગર જાણે પોલીસની કિલ્લેબંધીમાં છે તેવો અહેસાસ થઈ રહ્યો છે. જી
બિલકુલ નથુ, આપ મારી સાથે જોડાયેલા રહેશો. આજે જામનગરમાં પ્રધાનમંત્રી મોદી સભા પણ ગજવવાના છે અને સભા પૂર્વે અહીંયા જે મોટી સંખ્યામાં લોકો આવી રહ્યા છે, તો અહીંયા સાહીઠ હજાર ઉપરાંત લોકોથી આ ડોમ છલકાઈ ચૂક્યો છે. જ્યાં પ્રધાનમંત્રી મોદી સભા કરવાના છે ત્યાં હજારોની સંખ્યામાં લોકો આવ્યા છે. સભામાં સહભાગી થવા સાધુ સંતો મહંતો પણ આવ્યા છે અને અહીંયાના જે સાધુ સંતો છે વડાપ્રધાન મોદીને યુગ પુરુષ ગણાવી રહ્યા છે. સંતોએ વડાપ્રધાનને સનાતન ધર્મના રક્ષક ગણાવ્યા. જામનગર પોરબંદર લોકસભા બેઠક માટે વિશ્વાસ સભાનું આયોજન થયું છે અને પ્રદર્શન ગ્રાઉન્ડમાં ગ્રાઉન્ડમાં પ્રધાનમંત્રી મોદી સભા સંબોધવાના છે. આ અંગે અપડેટ સતત આપી રહ્યા છે નથુ આહિર, અમારી સાથે જોડાયેલા છે. નથુ, અત્યારે કેટલી સંખ્યામાં લોકો ત્યાં આવ્યા છે? પ્રધાનમંત્રી મોદી આવે તે પહેલા લોકોમાં કેવો ઉત્સાહ?
બિલકુલથી જે રીતના ડોમ ઉભો કરાયો છે, આ ડોમમાં લગભગ સાઠ હજાર ઉપરાંત જે છે તે લોકોની સિટિંગ વ્યવસ્થા કરવામાં આવી છે. એટલે કે હું કેમેરામેનને કહીશ કે જે દ્રશ્યો સભાના છે તે બતાવે. આગળ ચાલો કે જે સભાના સભામાં જે હાલ જે લોકો અત્યારે સહભાગી બન્યા છે, જેને લઈને જોવા મળી રહ્યો છે કે ડોમમાં લગભગ છલોછલ અત્યારે ભરાઈ ચૂક્યો છે. સિવાય કે હજી વીઆઈપીઓ જે છે તે આવવાના બાકી છે, પરંતુ જે રીતના વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, સિટિંગ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, એ જોઈ શકાય છે કે અહીંથી જે માનવ મહેરામણ જે છે ઉમટ્યો છે. સાથે સાથે સાધુ સંતો જે છે તે તે પણ હાલ જે વડાપ્રધાનને સાંભળવા માટે અહીં આવ્યા છે. એટલે કે જામનગર, દેવભૂમિ દ્વારકા અને પોરબંદર સંસદીય વિસ્તારની જે બે વિધાનસભાની બેઠકો છે તેના કાર્યકરો હાલ જે છે તે અહીં આવી પહોંચ્યા છે અને જાણે મોદીની એક ઝલક મેળવવા, મોદીને સાંભળવા માટે તેઓ તલપાપડ થઈ રહ્યા હોય તેવો માહોલ અત્યારે હાલ જોવા મળી રહ્યો છે. આપણી સાથે જોડાયેલા છે કાર્યકરો, તેની સાથે વાતચીત કરશું. જોઈ શકાય છે મોદીની સભા છે, શું કહેશો?
બધું અત્યારે તો બહુ સારું લાગે છે. અમને બધાને ઇન્વાઇટ કર્યા છે એના માટે અને એનું અમે પ્રોત્સાહન વધારવા આવ્યા છીએ બધા અહીંયા. અમે અમે આખું ગ્રુપ છે.
ખાસ કરીને યુવા વર્ગ માટે શું કર્યું છે વડાપ્રધાન?
અત્યારે ઘણી બધી એને સ્કોલરશીપ ને એના માટે નવી ગવર્મેન્ટ કોલેજો એને તેને ઓપન કરી છે અને ઘણું બધું કર્યું છે. જે સ્પોર્ટ્સમાં સ્પોર્ટ્સમાં એજ્યુકેશનમાં ઘણો બધો મોદી સરકારનો ફાળવણી છે, એટલે એ બધું બહુ સારું કર્યું છે.
શું જોઈને મોદી સાહેબને, ધારો કે વોટિંગ કરવું હોય તો શું જોઈને, કેવા કાર્યો જોઈને આપો?
એટલું તો બધું નોલેજ નથી, પણ અત્યારે અત્યારે જેને પબ્લિક મોદી સરકારે જે પબ્લિક સાથે જે કર્યું છે અત્યાર સુધીમાં, છેલ્લા લાસ્ટ પાંચ વર્ષમાં, તો એને જોઈને ઘણું પ્રોગ્રેસ સારું છે એ બીજી બીજા પાર્ટીના કમ્પેરિઝનમાં જોવા જઈએ તો. એટલે અત્યારે તો આ કહીશ.
તો જોઈ શકાય છે જે રીતના માહોલ સર્જાયો છે, હાલ મોદી સાહેબની એક ઝલક મેળવવા માટે લોકો તલપાપડ થઈ રહ્યા છે, જાણે કે માનવ મહેરામણ ઉમટી પડ્યો છે. લગભગ સાઠ હજાર પબ્લિક, સાઠ હજાર ઉપરાંતનો જે સિટિંગ વ્યવસ્થા બનાવવામાં આવી છે તે હાલ જે છે તે છલો છલ છલકાઈ ચૂક્યો છે અને હવે પાંચના ટકોરે જે છે તે અહીં વડાપ્રધાન આવી પહોંચશે અને સભાને સંબોધન કરશે. જી,
બિલકુલ, આભાર નથુ તમામ જાણકારી આપવા બદલ, અમારી સાથે જોડાવા બદલ. તો જામનગરના દ્રશ્યો જ્યાં પ્રધાનમંત્રી મોદી અહીંયા પહોંચે તે પહેલા હજારોની સંખ્યામાં લોકો, કાર્યકરો ભાજપના અહીંયા આવી પહોંચ્યા છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જામનગરમાં સભા છે, ઝંઝાવાત પ્રચાર ચાલુ છે. આજે સાંજે સભા અહીંયા વડાપ્રધાન મોદી ગજવશે, ત્યારે આ જ સભાને લઈને આપણી સાથે જોડાયા છે દ્વારકા અખાડાના સ્વામી, તેની સાથે વાત કરશું. મહામંડલેશ્વર આપણી સાથે છે. બાપજી, શું કહેશો, મોદી સાહેબની સભા છે,
<laughs> मोदी साहब दुधारू और कर्मठ नेता है, जिसने हमारे देश में अभी तक किसी ने नहीं किया वो उसने किया।
राम मंदिर के बारे में क्या कहोगे? पांच सौ साल का जो वनवास है वो खत्म हुआ है, क्या कहोगे?
आज भगवान राम का जो वनवास खत्म हुआ और इतने सत्तर वर्ष के बाद आज वो अपने महल के अंदर आए। हम तो कहते हैं कि मोदी ने जो कार्य किया वो भगवान राम को बैठाया। हम तो समझते हैं आज महल में हम लोग बहुत खुशी हैं और बहुत सुखी हैं।
मोदी साहब ने किस तरह से आप देख रहे हैं अगले पांच साल के लिए?
मोदी साहब पांच साल तो आएगा आएगा।
આપણી સાથે જામનગરના જો હવેલીના સંત જોડાયેલા છે, તેની સાથે સીધો સંવાદ કરશું. બાપજી, જામનગરમાં મોદી સાહેબની સભા, કેવો ઉન્માદ, કેવો ઉત્સાહ, શું કહેશો?
આ જામનગરમાં હર્ષ ને ઉલ્લાસ છે અને ભગવાન શ્રી રામનો જે અયોધ્યામાં વૈભવ મંદિર બન્યું અને આ મોદી સાહેબ સિવાય બીજું કોઈ કરી શકતું નથી. અને આજ આપણે જે કાશ્મીર વાસે લલાયત થતા આટલું પાંચસો વર્ષ, પાંચસો ત્રીસ વર્ષ જૂનું, પણ એ આપણા એક જ ગુજરાતના સિંહ પનોતા પુત્ર નરેન્દ્ર મોદી સિવાય ઓર કોઈ કરી શક્યું નહીં. તો હું જામનગરમાં હું હરિબાપુ રાધેકૃષ્ણવાળા જામનગરથી નરેન્દ્રભાઈને, ભૂપેન્દ્રભાઈને, અમિત શાહને, નડ્ડાજીને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને આપણી જે બેન છે પૂનમબેનને, એના વાસ્તે હું બધાને આહવાન કરું છું કે પાંચ લાખથી વધારે મતથી એને જીતાવો. રાધે કૃષ્ણ.
છેલ્લા દસ વર્ષમાં જોવા જઈએ તો જે વિભક્તવાદી જે સમાજ હતો તેની મનસા સામે આવી છે અને દસ વર્ષમાં રામરાજ્ય આવ્યું છે. શું કહેશો, એવું છે ચિત્ર?
બિલકુલ ચિત્ર છે, કેમ કે ત્રેતા યુગના બાદ આજ એમ લાગે છે કે કલયુગમાં ત્રેતા યુગ આવી ગયું છે અને હર જગહ જય શ્રી રામ જય શ્રી રામના નાદ ગાનથી આજ પૂરું ભારત, પૂરું ગુજરાત આજ વૈભવ પોતાને સમજે છે અને ગૌરવ મહેસૂસ કરે છે. કેમ કે જે લોકો વિદેશ જાય છે એ આજ પોતાના પાસપોર્ટ માટે ગૌરવ કરે છે કે અમે ભારતવાસી છીએ. રાધે કૃષ્ણ.
તો વડાપ્રધાનની કામગીરીને લઈને સંતો મહંતો છે જે ખુદ છે આપણી સાથે જોડાયેલા છે, અમે તેની સાથે વાત કરીએ. કિસ તરહ સે દેખ રહે હો બાપજી મોદી કો?
एक संत और सनातन धर्म के साथ में सनातन धर्म के लिए जो बने हुई है, उनको खूब भगवान के आशीर्वाद, वो महान है। जो महान कार्य करता है वो महान ही होता। वो हर एक
अयोध्या में अयोध्या में रामलला बिराजे है, क्या कहोगे?
बस हमारा कहीं पूर्वजों अभी ये होगा कि नहीं होगा, ये करते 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 अपने शरीर छोड़े, जिसमें इसमें त्याग भी दिया कई संतों ने, लेकिन आज ये बनते उनकी आत्माओं वो देख रहे हैं, वो आनंद ले रहे हैं। हम लोग तो धन्य है हम लोगों के इसके जो हम लोग भागीदारी बने, साक्षी बने, किसी भी माध्यम से, टीवी या साक्षात हम लोग भागी बने।
સનાતન ધર્મના રક્ષણ માટે વડાપ્રધાન મોદી દ્વારા કરવામાં આવેલા કાર્યોને લઈને જે સંત સમાજ છે તે અતિ ખુશ છે અને આગામી સમયમાં પણ સનાતન ધર્મના રક્ષણ માટે મોદી છે તે કાયમ અવ્વલ રહેશે તેઓની લાગણી છે. કેમેરામેન હિરેનની સાથે નથુ આહિર, Gujarat First, Jamnagar. મોદી સાહેબની નેતૃત્વ હેઠળ લોકો કેમ મત આપે, કેમ આપે?
માનનીય નરેન્દ્ર મોદીએ છેવાડાના માનવી સુધીનો વિકાસ કર્યો છે. નાનામાં નાના માણસોને સુવિધા આપી છે. શૌચાલય છે, ઘરના ઘર છે, એવી ઝીણી ઝીણી દરેક વસ્તુ. કોરોના ટાઈમે આયુષ્યમાન કાર્ડ કે યોગાથી આયુષ્યમાન કાર્ડ સુધીની સવલતો બધી પૂરી પાડી છે, માટે લોકો નરેન્દ્ર મોદીના ચાહક છે.
તો જે જે રીતના બહેનોમાં ઉન્માદ જોવા મળે છે, બેન શું કહેશો, મોદી સાહેબ જામનગરમાં આવે છે, કેવો ઉત્સાહ?
લોકોમાં અનેરો ઉત્સાહ છે. જામનગર છેવાડાનું ગામ રહ્યું છે છતાં પણ વિકાસમાં ક્યાંય પાછળ નથી. અમારા સાંસદ શ્રી પૂનમબેન માડમે છેલ્લી બે ટર્મથી વિકાસના એટલા બધા કાર્યો જામનગરમાં કરેલા છે કે લોકોમાં મોદીજી પ્રત્યે એટલી લાગણી અને પ્રેમ સમાયેલા છે કે મોદીજીએ જામનગરને ખૂબ આપેલું છે. જે સુદર્શન બ્રિજ છે દ્વારકાનો, એ મોટું ઉદાહરણ છે. તે ઉપરાંત વંદે ભારત ટ્રેન છે અને ડબ્લ્યુએચઓનું જે આયુર્વેદ મેડિસિન સેન્ટર છે રિસર્ચનું, એ પણ વર્લ્ડ વાઇઝનું અહીંયા છે. એટલે આજે જામનગરનું નામ દુનિયામાં સૌથી હરોળ પર આગળ આવી રહ્યું છે મોદીજીના કારણે.
તો દુનિયામાં મોદીજી ડંકો વળગાડી રહ્યા છે, વિકાસના નામે રાજનીતિ કરે છે. હરેશભાઈ, ખાસ કરીને છવ્વીસ માંથી છવ્વીસ પાંચ લાખની લીડ, શું કહેશો, ગુજરાતમાં કેવો વાતાવરણ, કેવો માહોલ છે, ખાસ તો મોદી સાહેબ?
માહોલ આપ જોઈ જ રહ્યા છો કે મોદી સાહેબના આવવાનો સમય હજી લેટ છે, છતાં પણ એમનામાં ઉત્સાહ તમે અહીં દેખાઈ જ રહ્યો છે. ખરા તડકે આ કાર્યકર્તાઓની મહેનત અને મતદારોની મહેનત અહીં દેખાઈ રહી છે અને નિસંદેહ છવ્વીસ પાર, છવ્વીસ માંથી છવ્વીસ અને ચારસો પાર કરી રહ્યા છીએ. આ મતદારોની જીત છે અને આ મોદીજીની જીત છે. ચારસો પાર અમે અચૂક કરીશું.
Jamnagar મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન આપણી સાથે છે તેની સાથે નિલેશભાઈ, મોદી સાહેબ જામનગરમાં આવી રહ્યા છે, કેવો ઉન્માદ, કેવો ઉત્સાહ અને લોકો કેમ મોદી સરકારને મત આપે?
Jamnagar શહેરની અંદર નરેન્દ્ર મોદી સાહેબ જે ગુજરાતના પનોતા પુત્ર છે, તેમને એ તો ગુજરાતીને દરેકને ગૌરવ છે. આ અત્યારે મોદી સાહેબને સાંભળવા માટે સમગ્ર વિશ્વના નેતાઓની નજર આજે મોદી સાહેબ ઉપર હોય છે કે મોદી સાહેબ શું બોલશે અને મોદી સાહેબ શું કરશે. એટલે આજે જામનગરની અંદર ખૂબ જ ઉત્સાહ છે અને મોદી સાહેબ છે એને એની વિકાસની જે વણઝાર જે છે કે છેલ્લા દસ વર્ષની અંદર જે વિકાસ થયો છે એ વિકાસ જોઈને જ લોકો એની પ્રેરણાથી એના એને એને જોઈને લોકો એને સાંભળવા માટે, એને એના આભાર માનવા માટે આપ જોઈ શકો છો લાખોની સંખ્યામાં આજે માણસો ઉમટી ગયા છે અને Jamnagar શહેરની અંદર આખો અલગ જ પ્રકારનો માહોલ છે.
વિકાસની રાજનીતિને લઈને મોદીને મોદી વડાપ્રધાન મોદીને લોકો ચૂંટી રહ્યા છે, એને મત આપી રહ્યા છે. એટલે કે વિકાસને લઈને મોદી સાહેબનું અનેરું સ્થાન છે તે આજે જામનગરમાં દેખાઈ રહ્યું છે. કેમેરામેન હિતેશની સાથે નથુ આહિર, Gujarat First, Jamnagar. જે રીતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી